જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે આ વિડીયોમાં શિવ મહાપુરાણની ચોથી સંહિતા કોટી રુદ્રે સંહિતા સાંભળીશું કોટી રુદ્રે સંહિતાને આપણે બે વિભાગોમાં વિભાજિત કરીશું શિવ મહાપુરાણની કથા એ ભગવાન શિવ તરફની યાત્રાનો પ્રારંભ છે ભગવાન શિવના દર્શનની કથા છે મન અને શરીરના રોગોને દૂર કરી શાશ્વત શાંતિનો અનુભવ કરાવનાર છે શિવકથા સાંભળતા પહેલા બુદ્ધિ અને અહમને પોતાના રાખીને સાંભળવાથી જ તેમાં સમાયેલા તથ્યો સમજી શકાય છે ભગવાન શિવના ચરિત્ર ની કથા એટલે શ્રી શિવ મહાપુરાણી ની કથા કોટી સંહિતામાં શિવજીના જુદા જુદા જ્યોતિર્લિંગોની કથા છે શિવજીના જ્યોતિર્લિંગોની સ્થાપના કેવી રીતે થઈ એ આપણે આ સંહિતામાં સાંભળીશું

ઉજ્જૈનમાં મહાકાલ ઓમકારમાં ઓમકાર હિમાલય ઉપર કેદારનાથ ડાકીની નાગેશ્વર અને ભગવાન શિવજીના એ જ બાર અવતાર છે એમના દર્શન અને સ્પર્શ માત્ર થી મનુષ્યના પાપો ને તાપોનો નાશ થાય છે અને સુખ પ્રાપ્ત થાય છે અત્રિશ્વર લિંગનો મહિમા સુધીજી કહેવા લાગ્યા કે હે મુનિઓ ગંગા કિનારે કાશી ક્ષેત્ર ભગવાન શિવજી નું નિવાસ સ્થળ કહેવાય છે એટલે એને શિવલિંગની નગરી જ માનવી જોઈએ આમ કહી શું કાશી ક્ષેત્રના ગંગા સાગર વગેરેના સંગમેશ્વર ભૂતેશ્વર નારીશ્વર વટુકેશ્વર પુરેશ્વર સિદ્ધ નારેશ્વર દુરેશ્વર શૃંગેશ્વર વૈદ્યનાથ જપેશ્વર ગોપેશ્વર રંગેશ્વર વામેશ્વર વિમલેશ્વર પ્રયાગમાં બ્રહ્મેશ્વર સોમેશ્વર ભારદ્વાજર માધવે શિવલિંગોનું વર્ણન કરી પ્રસંગ વર્ણવતા સુતજી કહે છે કે અત્રિજીના પત્ની અનસુયા ઉપર કૃપા કરીને ગંગાજી ત્યાં આવ્યા અને અનસુયાજીને ગંગાજીને કાયમ માટે અહીં નિવાસ કરવા માટે વિનંતી કરી હતી ગંગાજી કહેવા લાગ્યા કે હે અંસુએ તમે જે તમારી પતિ સેવાનું અને શિવ પૂજનનું ફળ મને એક વર્ષ સુધીનું અર્પણ કરો તો દેવો અને માનવોના ઉપકાર અર્થે સદા અહીંયા નિવાસ કરું કારણ કે મને પતિવ્રતા નારીના સદા દર્શન થતા મારા મનને અતિ પ્રસન્નતા પ્રાપ્ત થાય છે માટે હે સતી મેં તમને સત્ય વાત કહી છે પતિવ્રતા નારીના દર્શનથી પાપોનો નાશ થઈ જાય છે માટે જે માંગ્યું છે તે મને આપો તો હું અહીં અવશ્ય નિવાસ કરીશ અનસુયાજી એ ગંગાજી સ્વીકાર કરી પતિવ્રતા અનસુયા શિવ પૂજન ફળ તેમજ પતિવ્રત ધર્મ બધું ફળ એક વર્ષ નું સમર્પિત કરી દીધું આવું જયારે મહાદેવ ને ધ્યાન ત્યારે ભક્ત વત્સલ ભગવાન શિવ અતિ પ્રસન્ન થયા અને પાર્થિવ લિંગ રૂપે તુરત જ પ્રગટ થઈને દર્શન આપ્યા ને કહેવા લાગ્યા કે હે પતિવ્રત ધર્મનું પાલન કરતા અનસુયા તમારા આ કર્મથી હું ઘણો પ્રસન્ન થયો છું અને તમને વરદાન માંગવા કહું છું હે દેવાથી દેવ આપ અને ગંગાજી બંને અમારા ઉપર પ્રસન્ન થયા છો તેથી આપ બંને અહિયાં નિવાસ કરો અને ત્રણેય લોકોનો ઉદ્ધાર કરો ત્યારે શિવજી એ ગંગાજીને તથાસ્તુ કહ્યું અને તપોવનમાં અત્રિ ઋષિના આશ્રમે

તેના પૂર્વ જન્મના કોઈ અકર્મના પ્રભાવે આ જન્મે તેના પતિનું મૃત્યુ થઈ ગયું અને તે વિધવા બની ત્યારે ઋષિકાએ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરી ઉગ્ર તપ કરવા લાગી ત્યારે એક મહાભયાનક મૂઢ નામનો દૈત્ય ઋષિકાને જોઈને કામુક થયો અને તેણે ઋષિકાને અનેકવિધ પ્રલોભનો આપવા લાગ્યો પરંતુ ઋષિકા મૂઢ દૈત્યના પ્રલોભનથી આકર્ષિત થઈ નહીં અને દૈત્યનો તિરસ્કાર કર્યો એટલે આ મૂઢ દૈત્યને ઋષિકા ઉપર અત્યંત ક્રોધ ચડ્યો અને ઘણા દુષ્ટ વચનો કહી સંભળાવ્યા આ બ્રાહ્મણીને ત્રાસ આપવા લાગ્યો ત્યારે ઋષિકા મૂઢ દૈત્યના ત્રાસ થી ત્રાસી જઈ શિવજીના શરણે જઈ આર્તનાદ કરવા લાગી તે સમયે ભક્ત વત્સલ ભગવાન શિવ ત્યાં પ્રગટ થયા અને ઋષિકા અત્યંત આનંદમાં આવી ગઈ શિવજી નું પૂજન પ્રાર્થના કરીને કહેવા લાગી કે હે દીન બંધુ મૂઢ નામનો દૈત્ય મને ઘણો ત્રાસ આપી રહ્યો છે આપ મને એ એ દૈત્યના મુક્ત કરાવો અને મારા રક્ષા કરો નામના નાશ કર્યો ત્યાર પછી ઋષિકાને કોઈ વરદાન માગવા કહ્યું ત્યારે ઋષિકા કહેવા લાગી કે પ્રભુ મને આપની ભક્તિ પ્રદાન કરો ઉપરાંત આપ લોકો ના કલ્યાણ અર્થે સ્થિત થાવો શિવજીએ તથાસ્તુ કહ્યું દેવલોક અને સવે પ્રસન્નતા અનુભવી ભગવાન સદાશિવનું પૂજન અર્ચન કરી ઋષિકા ભાગ્યની સરાહના કરવા લાગ્યા એ જ સમયે ગંગાજી પણ ત્યાં પધાર્યા અને ઋષિકાને કહેવા લાગ્યા કે હે ઋષિકા વર્ષમાં વૈશાખ પોતાના અંશથી લિંગમાં વિલીન થઈ ગયા એ દિવસથી નર્મદા તીર્થ પાવન થઈ ગયું અને એ પાર્થિવલિંગ નંદિકેશ નામથી પ્રખ્યાત થયું હતું મહાબલ શિવલિંગ નો મહિમા સુતજી કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણો મે મારા સદ્ગુરુ પાસેથી જે શ્રવણ કર્યું છે તે જ્યોતિર્લિંગોનું મહાત્મય મારી મતિ અનુસાર તમો સૌને કહી સંભળાવું છું પૂર્વે સોમીની નામની એક બ્રાહ્મણ કન્યા પોતાના વિવાહના થોડા વખત પછી બ્રાહ્મણના મૃત્યુ થવાથી વિધવા થઈ ત્યારબાદ બ્રાહ્મણીએ અમુક સમય સુધી પવિત્ર રહી સાદગીપૂર્ણ સદાચારી જીવન પસાર કર્યું પરંતુ ત્યાર પછી કામના વશે બ્રાહ્મણી વ્યભિચાર કરવા લાગી આથી તેના સગા સંબંધીઓએ તેને ઘરની બહાર કાઢી મૂકી

અને એ દિવસ ચતુર્દશી નો દિવસ હતો ભોજન નહીં મળવાને કારણે તેનો ઉપવાસ થઈ ગયો રાત્રિના ભોજન નહીં મળવાને કારણે તે વ્યાકુળ થઈ આથી તેને રાત્રિ દરમિયાન ઊંઘ આવી નહીં આમ તેને એ રાતનું જાગરણ થયું પરંતુ ભૂખને લઈને બીજા દિવસે તે મૃત્યુ પામ્યું ત્યારે યમદૂતોને બદલે શિવ ગણો તેને લેવા આવ્યા અને વિમાનમાં બેસાડી શિવધામમાં લઈ ગયા અજ્ઞાનતા વર્ષ થયેલું શિવ પૂજન પણ ફળ આપવા તત્પર થાય છે એટલે એનો ઉધાર થયો હતો બટુકેશ્વર લિંગનો મહિમા એક સમયે દધીચી ના પુત્ર સુદર્શન પોતાની પત્ની સાથે સહવાસ કર્યો અને સ્નાન વિધિ કર્યા સિવાય તું જળબત થઈ જા આ ઘટનાની દધીજીને ખબર પડવાથી દેવી પાર્વતીને પ્રાર્થના અને પૂજન કર્યું આથી દેવી પ્રસન્ન થયા અને સુદર્શનને પોતાનો પુત્ર કરીને સ્થાપ્યો ત્યારે શિવજીએ સુદર્શનના ચાર પુત્રોને ચારે દિશાઓમાં સ્થાપિત કરીને બોલ્યા જુન મહાકાલ ઓમકાર કેદારેશ્વર ભીમશંકર વિશ્વનાથ ત્રબકેશ્વર વૈદ્યનાથ નાગેશ્વર રામેશ્વર અને દુષ્મેશ્વર સોમનાથ જ્યોતિર્લિંગ દક્ષ રાજા એ પોતાની તેર પુત્રીઓ ચંદ્રને આપી વિવાહ કર્યો ત્યારે એ પુત્રીઓમાં રોહિણી નામની પુત્રી ઉપર ચંદ્ર વધારે મોહિત થયા અને ત્યાં જતી રહી પિતા દક્ષ ને સર્વ વાત કહી સંભળાવી ત્યારે પુત્રીઓની વાત સાંભળી દક્ષને ઘણું દુઃખ થયું પરંતુ તેમ છતાં મનને શાંત કરી ચંદ્ર પાસે આવ્યા અને તેમને પ્રેમપૂર્વક સમજાવવા લાગ્યા પરંતુ ચંદ્ર ઉપર કોઈ અસર થઈ નહીં એટલે દક્ષ દુખી થઈ ગયા અને ચંદ્રને શાપ આપતા કહેવા લાગ્યા કે હે ચંદ્ર તે મારી હાહાકાર અને ઋષિ મુનિઓ દુઃખી થઈ ગયા અને બ્રહ્માજી પાસે ગયા અને આનો ઉપાય બતાવવા વિનંતી કરી ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હે ઋષિ મુનિઓ દેવતાઓ પ્રભાસ નામના સમુદ્ર કિનારે સ્થિત એવા ઉત્તમ સ્થળે જઈ શિવલિંગની સ્થાપના કરો અને શિવ અમરત્યું જય મંત્રના જાપ કરો તો એ આ સાધે રોગથી મુક્તિ પામશે બ્રહ્માજીના કહેવાથી ચંદ્ર ચંદ્રપ્રભાસ તીર્થ ગયો અને ત્યાં જ્યોતિર્લિંગની સ્થાપના કરી મૃત્યું જય મંત્રના જાપ કરવા લાગ્યો અને શિવ પૂજા પ્રાર્થના સ્તુતિ કરવા લાગ્યો ત્યારે શિવજીએ પ્રસન્ન થઈ તેને વરદાન માંગવા કહ્યું ચંદ્ર કહેવા લાગ્યો કે હે દેવાધી દેવ આપનાથી શું અજાણ્યું છે મારા ઉપર કૃપા કરો મારા અપરાધ બદલ મને ક્ષમા આપો મારો આ રોગ દૂર કરો ત્યારે શિવજી કહેવા લાગ્યા કે હે ચંદ્ર તારી કળા એક પક્ષમાં ક્ષીણ થશે અને બીજા પક્ષમાં તેનો પુનઃ વિસ્તાર છે તેનું નામ ચંદ્રકુંડ એવું છે આ કુંડમાં સ્નાન કરનારના સર્વે પાપોનો નાશ થાય છે તેમજ રોગ બને છે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ સુધજી એ કહ્યું કે હે ઋષિઓ હવે હું આપ સૌને મલ્લિકાર્જુન શિવલિંગના મહિમાનું વર્ણન કરું છું તે ધ્યાન દઈને સાંભળો જે સમયે કાર્તિકે પૃથ્વી પરિક્રમા કરી કૈલાસ પાછા ફર્યા ત્યારે એમણે જાણ્યું કે ગણેશજીનો વિવાહ થઈ ગયો છે ત્યારે તેને ખૂબ દુઃખ થયું અને નારાજ થઈ કોંચ નામના પર્વત ઉપર ચાલ્યા ગયા આ જાણીને શિવ પાર્વતીને ઘણું દુઃખ થયું તેઓ કાર્તિકેયને સમજાવવા કોંચ પર્વત ઉપર ગયા અને પુત્રને સમજાવવા લાગ્યા પરંતુ કાર્તિકેય માન્યા નહીં આથી પુત્ર પ્રેમને લઈને શિવ અને પાર્વતી જ્યોતિર્મય રૂપે ત્યાં સ્થિર થયા અને પુત્રના સ્નેહમાં પર્વને દિવસે પુત્રને જોવા આવ્યા ત્યાં આવતા જતા જતા રહેતા હતા એમ દિવસે શિવજી ત્યાં અને પૂર્ણિમાને દિવસે પાર્વતી પુત્ર પાસે જતા એ દિવસથી શિવનું મલ્લિકાર્જુન નામનું શિવલિંગ ત્રિલોકમાં પ્રખ્યાત થયું આ શિવલિંગના જે દર્શન કરે છે તે તમામ પાપો તાપોથી મુક્ત થઈ જાય છે આમ મલ્લિકાર્જુન નામથી ભગવાન શિવ ત્યાં સ્થિર થયા હતા મહાકાલ જ્યોતિર્લિંગ પૂર્વે એક જ્ઞાની વિદ્વાન બ્રાહ્મણ વેદો નો જાણકાર હતો તે ઉજપી નગરીમાં રહેતો હતો તે શિવ ભક્ત હોવાથી શિવ રહેતો હતો આ બ્રાહ્મણ હતા આ નામો આ આ પ્રમાણે હતા સમયે રતિમાલ પર્વત ઉપર એક મહાદુષ્ટ બળવાન દુષણ નામનો દૈત્ય રહેતો હતો તેણે બ્રહ્માજી નો તપ કરીને વરદાન મેળવ્યું હતું અને આ વરદાન થી તે અભિમાની થઈ તેણે દેવોને જીતી લીધા અને તેમનું રાજ્ય લઈ લીધું

આમ બધા બ્રાહ્મણો શિવજીના પાર્થિવલિંગની પૂજામાં રત થઈ ગયા આ હકીકત થી પેલા દુષણ અસુરને ખબર પડી અને તેણે એના સાથી અસુરને યાજ્ઞા કરી કે આ બ્રાહ્મણોનો નાશ કરી નાખો એ પેલા પેલા પાર્થિવ પાર્થિવલિંગના સ્થળે મોટો ધડાકો થયો અને ઊંડો ખાડો થઈ ગયો આ ખાડામાંથી ભગવાન શિવ મહાકાલ રૂપે પ્રગટ થયા અને એમણે ભયંકર હુંકાર કર્યો આ હું અસુર દુષણ ત્યાં ત્યાં બળીને ભસ્મ થઈ ગયો ત્યારબાદ દુષ્ટોની સેનાનો નાશ કરવા લાગ્યા દૈત્ય સેના નો નાશ કરી નાખ્યો ત્યાર પછી બ્રાહ્મણો પર કૃપા કરી ભોડાનાથે ત્યારે બ્રાહ્મણો થયેલા ઊંડા ખાડામાં બિરાજમાન થયા અને ચારે તટ શિવલિંગ પ્રગટ થયા અને એ ભગવાન ત્યાં મહાકાલેશ્વરના નામથી પ્રખ્યાત થયા જે કોઈ આ મહાકાલેશ્વરના ભાવથી ભક્તિથી વિશ્વાસ રાખીને દર્શન કરે

તું કહે છે કે તેમ તારામાં બધું છે તેમ છતાં નામનો પર્વત છે આરાધવાનું શરૂ કર્યું તેણે છ માસ સુધી શિવજીનું તપ કર્યું ત્યારે શિવજી પ્રસન્ન થયાને અને કહેવા લાગ્યા કે વરદાન માંગ ત્યારે વિદ્યાચલે બે હાથ જોડી પ્રણામ કરતા શિવજીને કહ્યું કે પ્રભુ આપ અહિયાં સ્થિર થાવ

પ્રભુ હિમાલયના એ કેદાર તીર્થમાં જ્યોતિર્લિંગ રૂપે સ્થિર થયા અને બંનેની પૂજાથી ભગવાન શિવ લોકો પર કૃપા કરવા લાગ્યા તથા પોતાના ભક્તોને દર્શન આપવા માટે જ્યોતિર્લિંગ કેદારેશ્વર જ્યોતિર્લિંગ નો સુતજીએ ઋષિમુનિઓને મહિમા કહી સંભળાવ્યો ત્યાર પછી સુતજી બોલ્યા કે હે મુનિવરો હું હવે તમને ભીમશંકર જ્યોતિર્લિંગ નો મહિમા કહી સંભળાવું છું તે મનમાં ભક્તિભાવ રાખી તમે સૌ સાંભળો પૂર્વે એક મહાબળવાન અને પરાક્રમી રાક્ષસ થયો હતો જેનું નામ ભીમ હતું આ ભીમ રાક્ષસ લોકોને ત્રાસ આપતો હતો અને ધર્મનો ધ્વંસ કરતો નામની એક રાક્ષસીને જોઈને રાવણના ભાઈ કુંભકર્ણે એના ઉપર કરી લંકા ભાગી ગયો અને તેનાથી અભિમાન નામનો રાક્ષસ કરકટીના ઉદરેથી જન્મ્યો માતા અને પુત્ર એ સહ પર્વત ઉપર રહેતા હતા એકવાર આ રાક્ષસ ભીમે પોતાની માતાને પૂછ્યું કે હે માતા મારા પિતા કોણ છે અને તેઓ ક્યાં છે અત્યારે પૂછેલા સવાલથી માતા થઈને બોલી કે બેટા તારા પિતાનું નામ વિરાધ છે અને ને રામે મારી નાખ્યા છે અને તેમના મૃત્યુથી હું મારા માતા પિતાને ત્યાં રહેવા લાગી હતી એકવાર મારા માતા પિતા અગત્ય મુનિના શિષ્યનું ભક્ષણ કરવા લાગ્યા ત્યારે મુનિ બંનેને પોતાના યોગ બળે બાળીને ભસ્મ કરી નાખ્યા ત્યારથી હું એકલી રહેતી હતી તે સમયે રાવણનો નાનો ભાઈ કુંભકર્ણ મને એકલી અને અસહાય જાણી મારા ઉપર મોહિત થઈ બળજબરી પૂર્વક મારી સાથે કુકર્મ કરીને લંકા ભાગી ગયો ત્યાર પછી તારો જન્મ થયો હે બેટા જેવા તારા પિતા મહાબળવાન છે તેઓ જ તું તેજ પ્રતાપી અને મહાબળવાન થા પોતાના માતાની આ વાત સાંભળી ભીમ ક્રોધિત થઈ પોતાના પિતા અને નાના નાનીના મૃત્યુનો બદલો લેવાના વિચારથી બ્રહ્માજી પાસેથી વરદાન મેળવવા માટે ઘોર વનમાં જઈને તપ કરવા લાગ્યો વર્ષ સુધી ભીમે કઠોર તપ આથી બ્રહ્માજી તેના ઉપર પ્રસન્ન થઈને વરદાન આપવા માટે તત્પર થયા ભીમે બ્રહ્માજીને પ્રસન્ન થયા જાણી વરદાન માગ્યું કે હે દેવ મને એવું બળ આપો કે જેની તુલના જગતમાં થાય નહીં બ્રહ્માજીએ તથા તથાસ્તુ કહ્યું અને અદૃશ્ય થઈ ગયા ભીમ વરદાન મેળવી પોતાની માતા પાસે આવી કેવા લાગ્યો કે માં હવે તું જોઈશ કે હું કેવો બળવાન છું ત્યાર પછી ઇન્દ્રાદી દેવતાઓ સાથે યુદ્ધ કરી તેમને હરાવી સ્વર્ગમાંથી આંખી કાઢ્યા વિષ્ણુ ભગવાનને પણ યુદ્ધ કરી જીતી લીધા ત્યાર પછી રાજવી યુદ્ધમાં હરાવી તેનું સર્વસ્વ લૂંટીને બંદી બનાવ્યા આ સુદક્ષિણે રાજા મહાન શિવ ભક્ત હતા એટલે કેદખાનામાં પણ તેણે ભગવાન સદાશિવનું લિંગ બનાવી લિંગ પૂજન ભક્તિમાં લિંગ રહેવા લાગ્યા આ રાજાની પત્ની પણ શિવભક્ત હતા આ સુદક્ષિણા નામની રાજાની પત્નીએ શિવ પૂજન કરી શિવ ધ્યાનમાં રહેવા લાગી હતી રાજા અને રાણીના ભક્તિ ભાવે ભગવાન થયા ત્યારે સુદક્ષિણ ભીમ નામના દૈત્યનો નાશ કરવા માટે શિવજીને પ્રાર્થના કરી શિવે કહ્યું કે હું એ અભિમાની ભીમનો નાશ કરીશ હવે એ સમયે શિવ પૂજન કરતા સુદક્ષિણને જોઈ તેના કોઈ દૈત્ય ભીમની પાસે જઈને વાત કરી ત્યારે ભીમ ક્રોધિત થયા હાથમાં ખડગ લઈ રાજાને મારી નાખવા માટે આવ્યો તે સમયે ભગવાન શિવ પ્રગટ થઈ તેના ખડગના ટુકડા ટુકડા કરી નાખ્યા ત્યારે ભીમે પણ અનેક ટુકડા કરી નાખ્યા તે સમયે નારદજી ત્યાં આવ્યા અને ભગવાનને કહેવા લાગ્યા કે પ્રભુ આ દૈત્ય નો સત્વરે નાશ કરી નાખો અને શિવજી એ મહાભયંકર હુકાર કર્યો અને આ થી અગ્નિ પ્રગટ થયો અને ભીમ તથા તમામ રાક્ષસોને બાળીને ભસ્મ કરી નાખ્યા ભીમનો નાશ થવાથી દેવો ઋષિ મુનિઓમાં આનંદ વ્યાપી ગયો તેઓ સૌ શિવજીની સ્તુતિ કરવા લાગ્યા પછી ભગવાનની સ્તુતિ કરીને કહેવા લાગ્યા કે પ્રભુ આપ અહીંયા સ્થિર થાઓ ભગવાન શિવ ભીમશંકર નામે ત્યાં સ્થિર થયા અને આ જ્યોતિર્લિંગ ભીમેશ્વર અથવા તો ભીમશંકર નામે પ્રખ્યાત થયું અને લોકોની મનોકામના આ લિંગના દર્શન થતાં જ પરિપૂર્ણ થાય છે કાશી વિશ્વેશ્વર જ્યોતિર્લિંગ સ્તૃતિજી કહેવા લાગ્યા કે હે મુનિવરો પ્રભુને જ્યારે એકમાંથી બે થવાની ઈચ્છા જાગી ત્યારે તેઓ પોતે સગુણ સ્વરૂપ થઈ શિવ કહેવાયા અને બીજા સ્વરૂપે તે શક્તિ કહેવાયા આમ આકાશવાણી સાંભળી કે તમારે બંને તપ કરવું જોઈએ તેનાથી એક સર્વશ્રેષ્ઠ સૃષ્ટિનું સર્જન થશે ત્યારે તે પુરુષે પ્રભુને ક્યાં સ્થાને તપ કરવું એમ પૂછ્યું એટલે શિવજીએ આકાશમાં એક ઉત્તમ નગરીની રચના કરી જે નગરીમાં બધા જ જરૂરી ઉપકરણોથી સજ્જ હતી ત્યાં વિષ્ણુએ સૃષ્ટિની રચનાથી ભાવનાથી તપ કર્યું આ તે કેવી અદભુત વસ્તુ જણાયા કરે છે અને આશ્ચર્ય સાથે તેમણે પોતાનું મસ્તક ધૂણાવ્યું ત્યારે એના કાનમાંથી એક મણી ખરી પડ્યો અને આ મણી જે સ્થળે પડ્યો તે મણિકર્ણિકા નામે પ્રસિદ્ધ તીર્થ થઈ ગયું

તેમણે બ્રહ્માંડમાં ચૌદ ભુવન બનાવ્યા આ બ્રહ્માંડ નો વિસ્તાર ઋષિ મુનિઓ કરોડ વિચાર્યું કે આ જગતમાં છોડી દીધી ત્યાં શિવે આવી મુક્ત નામનું જ્યોતિર્લિંગ સ્થાપ્યું હતું હે મુનિઓ બ્રહ્માજી નો એક દિવસ પૂરો થતા પ્રલય થાય છે એ સમયે કાશી ક્ષેત્રનો નાશ થતો નથી જ્યારે સમગ્ર જગત નાશ પામે છે પ્રલય સમયે કાશી ક્ષેત્રનો નાશ નહીં થવાનું કારણ શિવજીએ એ સમયે કાશી ક્ષેત્રને પોતાના ત્રિશુળ ઉપર ધારણ કરી લે છે અને જ્યારે બ્રહ્માજી દ્વારા પુનઃ સૃષ્ટિ રચના થાય છે ત્યારે શિવજી કાશી ક્ષેત્ર ને ફરીથી એના સ્થાને સ્થાપી દે છે કાશી નગરી મનુષ્યના પાપ કર્મોનો નાશ કરવાવાળી પવિત્ર નગરી છે એટલે જ એને કાશી ક્ષેત્ર કહેવાય છે કાશી ક્ષેત્રમાં કાશી મુક્તેશ્વર લિંગ સદાય બિરાજમાન રહે છે આ મુક્તેશ્વર લિંગ મુક્તિ પ્રદાન કરનારું છે જેની સદગતિ થતી ના હોય તેમની સદગતિ આ કાશી ક્ષેત્રમાં થાય છે કારણ કે તે સદાશિવને અતિ પ્રિય છે કોટી રુદ્ર સંહિતા અધૂરી હોવાથી આપણે તેને આગળના વિડીયોમાં ભાગ બે માં સાંભળીશું મને સાંભળવા માટે ધન્યવાદ હર હર મહાદેવ હર